મિત્રો, આપણે આ યંત્રની વાત કરી, એના સાથે એક બીજી પણ રહસ્યમય વાત કરવી છે. આ જેમ તમે સમજ્યા કે ભાઈ પહેલાંના જમાનામાં બાઈના પેટમાં દીકરી છે કે દીકરો છે એ કેવી રીતે જાણી લેતા, એ આપણે આખો વીડિયો બનાવ્યો. અને હવે એ વાત તમને કહી રહ્યો છું કે પહેલાં માણસો કહી દેતા કે પક્ષી શું કહેવા માગે છે, પ્રાણી શું કહેવા માગે છે, એ કેવી રીતે જાણતા. આપણે વડવાઓ પાસેથી વાત સાંભળેલી. હવે વાત એવી છે કે છોકરું જ્યારે જન્મે ત્યારે કોઈ મોટી વાડ હોય કે કોઈ એવી સ્થળ હોય ત્યાં પાણીનું કુંડું ભરીને મૂકી દે, બરાબર? અને એની અંદરથી એક જે નજીવી વસ્તુ, બિલકુલ નજીવી, નકર ઝેર પણ છોકરાને ચડી જાય. હવે કોઈને અખતરો ન કરવો, આ તો એક એક્ઝામ્પલ કહું છું. એમાંથી એક બે ટીપા, એક ટીપું જે પોતાને કાંઈ એવું હોય કે આમ રૂ દ્વારા એના મોઢામાં મૂકતા, બરાબર? એક ટીપું, અડધું ટીપું કે બે ટીપા વધી વધીને, બરાબર? એટલે એ છોકરું 6 મહિના સુધી એ રોજ દિવસમાં એક બે વાર કે સાંજ સવાર એના પેટમાં જાય, એના મોંમાં જાય, એ રીતનું અખતરો કરતા. અને એ એટલા માટે કે ત્યાં કને કોઈ પણ પાણી પીવે છે, ચકલું પીવે છે, કોઈ પ્રાણી પીવે છે કે કોઈ અજગર, સાપ, નોળિયું, જેટલું પણ એમાંથી એ પાણી પીએ છે તો એ જ એનો પ્રવાહ એના પેટમાં જાય છે, બાળકના પેટમાં. અને જ્યારે એને સમજ આવે છે આ દુનિયામાં, ત્યારે એ આધારે કહી દેતા કે ભાઈ આ પ્રાણી શું કહેવા માગે છે, કૂતરું છે, જાનવર છે, વાઘ છે, સિંહ છે, કે જે પણ એના હેઠું પાણી પીધું હોય એને અનુમાન આવી જતો કે આ શું કહેવા માગે છે. હવે સત્ય કેટલું છે એ આપણને ખબર નથી, પણ આવી બધી વાતો સાંભળેલી અને એ પહેલાંના માણસો કહી દેતા. એક્ઝામ્પલ કે અમારા રબારી જોડે કૂતરાઓ હતા અને સામેથી કોઈ પણ ભગાડ જનાવર એ ભસે તો આપસમાં શું વાત કરી રહ્યા છે એ રબારી કહી દેતા. અને પછી એમને પૂછવામાં આવ્યું ત્યારે એમને માએ એવું જણાવેલ કે બેટા, આવો અખતરો કરવાથી પ્રાણી શું બોલે છે એ માણસ સમજી શકે છે. તો ભાઈ આવી જૂનવાણી વાતો છે, કેટલું સત્ય છે હું તો નવા જુગનો છું, મને કાંઈ ખબર નથી. જય હિન્દ.